નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું અક્ષર કેરિયર એકેડમી વતી. મિત્રો, ઘણા મિત્રોના વોટ્સઅપમાં મેસેજ આવે છે કે સાહેબ, હવે દોડમાં કઈ રીતના મેરિટ ગણાશે, લેખિત અને દોડમાં કેટલા માર્ક્સ થાય તો મેળ આવશે. તો એવા મિત્રોને ખાસ જણાવતા પહેલા, જો મિત્રો તમે હજી સુધી મારી YouTube channel JP GK trick for all જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. પોલીસ કોન્સ્ટેબલના તમામ ન્યૂઝ મિત્રો આ ચેનલ ઉપરથી તમને મળી જશે. તો મિત્રો, તમને મારે એ જણાવવાનું છે કે જે મિત્રો 5 કિલોમીટર 25 મિનિટમાં દોડી જશે એ મિત્રોને 20 ગુણ મળવાપાત્ર છે. જે મિત્રો 24 મિનિટની આજુબાજુમાં દોડશે એ મિત્રોને 21 માર્ક મળવાને પાત્ર છે. જે મિત્રો 23 મિનિટમાં દોડશે એ મિત્રોને 22 માર્ક મળશે અને જે વિદ્યાર્થી મિત્રો 20 મિનિટમાં આ દોડ પૂરી કરશે એને મિત્રો પૂરા 25 માર્ક મળવા પાત્ર છે. એટલે મિત્રો ગભરાવાની જરૂર નથી. કોઈ એમ કહેતા હોય કે સાહેબ અમારે લેખિતમાં 50 માર્ક જ છે, તો મિત્રો દોડમાં 25 માર્ક લઈ આવો, મેરિટ 75નું થશે. તો 55 માર્ક જેને લેખિતમાં હશે એ કદાચ દોડમાં 20 લેશે તો તમારો બેયનું મેરિટ એકદમ સેમ ટુ સેમ થઈને ઊભું રહેશે. એટલે મિત્રો ગભરાવાની કંઈ જરૂર નથી. તમે મિત્રો અત્યારથી મારી ગણતરી એવી છે મિત્રો, 55થી તમારા વધુ માર્ક્સ હોય તો હું તો એમ કહું છું આજથી જ તમે દોડવાનું ચાલુ કરી દો અને તમારી રેસ ફક્ત ને ફક્ત 20 મિનિટમાં પૂરી થાય ને તમને દોડની અંદર પૂરેપૂરા 20 માર્ક મળે એવો તમારો પ્રયાસ હોવો જોઈએ. તો મિત્રો વધુ માહિતી માટે જોતા રહેજો મારી યુટ્યુબ ચેનલ. હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. Thank you very much.